હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે પણ ટનાટન તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે છે અમારા દાદાની પાંચમ. તો પાંચમની તૈયારી ચાલુ છે. તો હાલો બતાવો તમને આજ કેવી તૈયારી છે અને કેવી પાંચમ છે. હા ભાઈ, તો છોડ્યું કરતા શર્મા જો જો મિત્રો, તો બધા તૈયાર થઈ થઈને આવી ગયા છે. કિશનભાઈ અમારા વાડીએથી આવી ગયા છે, અમારા મીતુભાઈ તૈયાર થયા છે, રાહુલભાઈ તૈયાર થયા છે. ને હવે જવાનું છે અંદર. બધા કોણ કોણ છે, કેવી તૈયારી હાલે છે, હાલો અંદર જઈએ. આમ તો જો અમિતાભ બચ્ચન ઓ એ આમ નથી જોતા, બહુ શરમાય છે. હા, બધું કામકાજ તો ચાલુ થઈ ગયું છે. આપણે જઈએ અંદર. તો આ બધા કામ તો કરે છે, મકાનો સુધારવા માંડ્યા છે બધા. અમારા રેખા ભાભી ખાંડે છે, મસ્ત મજાનું શાક બનાવે છે.
પાંચમ છે અમારા દાદાની ને હજી સૂકી ભાજી બનાવવાની છે, ખીર બનાવવાની છે.
બીજું શું બનાવવાનું છે?
આ ઓલું તૈલ ને ઓલું સિંહવાળામાં એ તલ માંડવી ખાંડે છે, શાકમાં નાખવાનું છે.
તારે એક તાર બાપનો વિડીયો ઉતાર.
એના વિડીયો નહીં, તમારા ઉતારી પછી એના ઉતારી.
ખાટલામાં બેઠા બેઠા એનો હારો આવશે.
તો ભાઈ ખીર બની ગઈ છે. મારા માસીએ ને મારા મમ્મીએ બે બનાવી છે ને આ સૂકી ભાજી બનાવી છે. હું એલા જો, હા લે આ લે, આ નવી આવી લાગે. મને એમ લાગે આ સાયકલ લેન્ડર છે. તો પછી ભાઈ અમે આવી ગયા છે લાડવા લેવા. તો લાડવા ભરે છે ને અહીંયા ચોખવાના છે ને થોડાક ગાંઠિયા લઈ લઈએ લાડવા ખાવા.
તો મિત્રો જોયામાં એવું લાગે છે કે મહેમાનો બધા આવી ગયા છે. તો આવી ગયા છે ભાઈ, અમારે એક બીજી પાછળ હતી ત્યાં તો જવું તો પડે જ તે. અને ભાવેશભાઈ, રાજુભાઈ જુઓ. તો મિત્રો જુઓ, હું અહીંયા આવ્યો તો બધા મારી વાતો કરે, મને તો મજા આવી ગઈ. તો આભાર બધાનો ભાઈ આપણો વિડીયો જોવા માટે. તો ભાઈ ઓલી પાછળમાંથી આવ્યા હતા અહીંયા, તો ભાઈ બધા મહેમાન આવી ગયા હતા. જુઓ બધા આવી ગયા છે હવે. તો ભાઈ વડીલોની બધાની બેઠક છે, જુઓ હવે બધા આવી ગયા છે. હવે લગભગ 12 વાગી ગયા છે, એટલે હવે આપણે જમવાની તૈયારી કરી. તો મિત્રો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, જુઓ તમે. તો મિત્રો આ કંઈ બહુ ખબર નથી શું કહેવાય એમ, બધા એમ કહે છે કે વાસણા કે એમ કહેવાય, તમે થોડીક કોમેન્ટ કરી દેજો શું કહેવાય એને. તો જુઓ બધા જમવા બેસી ગયા છે. પછી મિત્રો આપણે ઢોલ લઈ લીધી, મહેમાનોને એવું ન લાગે ને કે આ છોકરો કામ નથી કરતો. તો મિત્રો આ બધા પીરસી પીરસી થઈ ગયા ભૂખા, સવારના ભૂખા હતા ભાઈ, પાછળ રહેલા હતા, તો ભાઈ જમવા બેસી ગયા છે. આપણે થોડુંક ખાઈ લઈએ. તો મિત્રો હવે કથાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, જુઓ. તો મિત્રો આ છે આપણો બંગલો ને કથા આપણે એવી જગ્યાએ કરેલી છે ને, જુઓ આ બધા આપણે આદમીની બેઠક છે ને સામેનું મકાન છે ત્યાં ગોરદાદા કથા વાંચે છે, આ બધા અહીંયા સાંભળે છે. કેમ પણ છે ને અલગ એમ છે ત્યાં, અને વાઈફાઈ કથા કહેવાય. તો મિત્રો હવે કથાની વિધિ ચાલુ થઈ ગઈ છે, જુઓ તમે.
તો મિત્રો હવે ગોરદાદા કથા વાંચવાની તૈયારી કરવા માંડ્યા છે. તો જુઓ અમારા બધા જવાનો ફ્રૂટ બધા સુધારવા માંડ્યા છે. હોળી ગાડો કેમ છો? સુધારો સુધારો બધા. તો અહીંયા અમારા કાકાએ પ્રસાદનો તવો મૂકી દીધો છે, કાકલો કાકા અને અમારા વેલા કાકા. મિત્રો ઘી નાખી દીધું છે, હવે રવો નાખી દીધો છે. અમારા કાકા પ્રસાદ બનાવે છે. હવે દૂધ નાખી દીધું છે. ફાઇનલી હવે પ્રસાદ રેડી થઈ ગયો છે, કાજુ બદામ નાખીને. તો મિત્રો અમારા બધા જમવાડા હજી કથા ચાલુ છે ને તો આ બધા પડ્યા કરવા માંડ્યા. એટલે હજી વાર છે ખમો ઘડીક. તો મિત્રો હવે કથા પૂરી થઈ ગઈ ને હવે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આરતી પૂરી થઈ ગઈ છે ને હવે બધાને આરતી દઈ આવીએ. લાવો ભાઈ આપણે આરતી લઈ લઈએ. એટલે આ બીજી આરતી લેવા જઈએ. તો મિત્રો હવે કથાનો પ્રસાદ રેડી થઈ ગયો છે, બધાને પ્રસાદ આપી દઈએ.
પછી તો મિત્રો અમે બધાએ પ્રસાદ લઈ લીધો, જો તાહડા ભરીને. મિત્રો, કથા પૂરી થઈ ગઈ છે ને આપણે એમ થયું કે હાલો હવે. મિત્રો, તો બધું કામ થઈ ગયું છે અને હવે જો વાસણ કરવા બેહાડી દીધા છે. કોને કોને આવું થાય કોમેન્ટ કરજો ભાઈ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો હો મારા વાલા.